તળાજા શહેરમાં આગામી દિવસોમાં મહાદેવના ભક્તજનો કદાચ આકરા પગલાં લે તેવું દેખાઈ રહ્યું છે. જેમાં જાણવા મળતી માહિતી મુજબ શેત્રુંજી નદીના કાંઠે જે ધનેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે, જ્યાં તળાજા શહેરના ઘણા બધા શિવ ભક્તો સવારે અને સાંજે દર્શન કરવા જાય છે અને વધારે તો ચાલીને જતા હોય છે. તે લોકોને ખૂબ જ તકલીફ પડે છે કે કેમ કે તળાજા નગરપાલિકાના ગટરના કૂવામાંથી ગટરનું પાણી રોડ ઉપર વહેતું મૂકી અને નદીમાં છોડવામાં આવે છે, જેને લઈને હાલ શિવ ભક્તોએ આ મંદિરના પૂજારીને કહેતા પૂજારીએ આ વિડીયોમાં પોતાની વ્યથા સંભળાવી છે અને પૂજારી અને શિવ ભક્તો ખૂબ જ હાલાકી ભોગવે છે. સાથોસાથ નદી કાંઠે આવેલ વાડીઓવાળા પણ ખૂબ જ હેરાન પરેશાન છે આ ગંદકીના પાણીથી અને સાથોસાથ ગંદકીના થર પણ આ કૂવા પાસે જોવા મળે છે, જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે. વધુમાં પૂજારીએ તેમ પણ જણાવ્યું હતું કે આ ગટરના પાણીથી અમારી આસ્થા ઉપર પણ ઘા થાય છે, કેમ કે જે ગટરનું પાણી તલાજી નદીમાં છોડવામાં આવે છે તેનાથી થોડે દૂર અમારું સ્મશાન આવેલું છે અને તેમાંથી જે રાખ અને અન્ય ચીજ વસ્તુઓ જે નદીમાં પ્રવાહિત કરીએ છીએ તેના બદલે આ દૂષિત પાણી જ ત્યાંથી વહે છે. માટે નગરપાલિકા આ પાણીને નદીમાં છોડવાનું બંધ કરે, નહીંતર આગામી દિવસોમાં આ વાત ના છૂટકે આગળ વધારવી પડશે, કેમ કે આ પાણી નદીમાં વહે તે અમારી આસ્થાને ઠેસ પહોંચાડે છે. પરંતુ આ ગેંડા જેવી ચામડી ધરાવનાર અધિકારીઓને કોઈ ફરક જ નથી પડતો. પરંતુ હવે સહન નથી થતું, કેમ કે અવારનવાર રજૂઆતોનું પરિણામ શૂન્ય મળે છે. પરંતુ હવે અમારા સમાજને વાત કરવી પડશે. એટલે આમ જુઓ તો પૂજારીએ શાનમાં સમજી જવા કહ્યું છે, નહીંતર આનું પરિણામ કંઈક અલગ જ આવશે તેવું દેખાઈ રહ્યું છે. કોઈની આસ્થા ઉપર જઈએ તો લેવાના દેવા થઈ શકે. હવે જોવાનું તે રહ્યું કે આ વાતથી તળાજા નગરપાલિકાના નવનિયુક્ત ચીફ ઓફિસર શું પગલાં લે છે કે પછી હોતા હે ને ચલતા હે.
જી, આપનું નામ?
મારું નામ પરેશગીરી ભરતગીરી ગોસ્વામી, ધનેશ્વર મહાદેવના પૂજારી. અમે અમારે આ ગટરનું પાણી કેટલી વાર રજૂઆત કરી.
હા, તો હું અત્યારે તકલીફ છે બાપુ અહીંયા?
અમારા મંદિરે ધાર્મિક ધાર્મિક લોકો અંદર દર્શન કરવા આવે, એ અમને કહે કે ભાઈ આ ગટરનું પાણી કે તમે બંધ બંધ કરાવવાનું કંઈક કરો. આપણે રજૂઆત પાલિકામાં કેટલી વાર કરી, કેટલી વાર અંદાને કીધું, અધિકારીને કીધું અંદાને, છતાંય આ જો એ શરૂ જ છે પાણી. તમે જુઓ, આ ગંદકીનું જ પાણી છે, જુઓ એ ગટરના કુવાથી નીકળે, જુઓ તમે.
એટલે આ ગંદકીનું પાણી છે? ક્યાંથી નીકળે આ પાણી? બરાબર, તો તમે કોઈને કીધું જ અધિકારીઓને કોઈને?
અધિકારીઓને આપણે ઘણાને કીધું, આપણે આને વાતચીત કરી, અંદાને કીધું, તો છતાં એ જે બંધ નતા થતું. આપણે પાણી આ આપણે ડાયરેક્ટ કીધું નદીમાં જ જાય.
તો આ પાણી અહીંથી કઈ જગ્યાએ જતું છે આમ? એટલે નદીમાં, એટલે ઓલો ત્રિવેણી ભાઈ તે
પંચનાથ આ પંચનાથ પંચનાથ મહાદેવ સુધી જાય, મહાદેવ સુધી જાય, શેત્રુંજીમાં વળી જાય.
પંચનાથ મહાદેવ ત્યાંથી પછી શેત્રુંજીમાં ભળી જાય. બરાબર. તો એ બીજો એ સિવાય કાંઈ બીજી કાંઈ?
બસ અહીંયા તમે જોવો, અહીંયા તમે જોવો છો કેટલું પાણી અહીંથી જાય છે. અને આ લોકો અમારા જેટલા અહીંયા અમુક તો હાલીને હાલીને આવવા વાળા છે, સવારમાં વહેલા હાલીને આવવા વાળા છે, છતાં એ આમાં એમ જ છે કે અમારામાં આમાં કેમ આપણે હાલીને જવું? આમાં મંદિરે આવીને દર્શન કરવા માટે તો.
મંદિરે દર્શનની ભીડ ઘટી ગઈ તો બરાબર ને?
હા, ગંદકી ગંદકીનું જ પાણી છે.
અને આ ગંદકીનું જ પાણી છે ને તો બધું? બરાબર. તો આ પાણી નદીમાં જાય તો કાંઈ શમશાનના ઓલામાં કાંઈ તકલીફ પડતી હોય ખરી?
હા, શમશાના વાળામાં શમશાના વાળામાં થાય છે ને, એ લોકો આપણે હસ્તી એ લોકો બાળે એટલે એ લોકો ડાયરેક્ટ પાણીમાં જ જાય અંદર.
બરાબર. તો બાપુ, આ કદાચ પાણી કેટલા સમયથી એમને ચાલુ હોય છે?
પાણી ઘણા સમયથી શરૂ છે.
તો હવે આ કદાચ બંધ નહીં થાય ને આ તમે કીધું ને છતાં બંધ નથી થતું, હવે હું આમાં પગલાં લેવાની ઓલી કરી તમારી?
તો આપણે પછી કેવું પડશે, આપણે હિન્દુ ધર્મમાં અંદર વાતચીત કરવી પડશે અંદર એમ કે અંદર સંગઠન ભેગું કરીને પછી કેવું પડે અંદર.
બરાબર,
આ જેટલા મંદિર અમારા અંદર આવે ને ભેગા થઈને ભેગા થઈને મને કેવું અંદર કે પાણી બંધ કરવા માટે કંઈક તો કરવું પડશે.
સમજાઈ ગયું. બરાબર બરાબર. એટલે આ ધર્મની સાથે આ મુદ્દો જોડાય જાય એવો ખરો ને?
તો હા, હાલ ચડાય છે ને, સવારે નથી ને રોજ મંદિર આ ધનેશ્વર ધનેશ્વર મહાદેવ ત્રણસો ના પાણી દી અંદર આવવા વાળા છે અંદર.
બરાબર. હા હા, બરાબર છે.
તો એના અંદર તકલીફ તો પડે ને અમુક આવા તો પછી તમે અમુક ચાલીને આવવા, અમુક લપટીને પડે, ગાડીઓ લપટે, અંદરના તકલીફ પડે અહીંયા.
આમાં તો ચાલીને આવી શકે એમ નથી હોતું. હમ હમ.